પાટણ જિલ્લા પુરવઠા વિભાગની વેબસાઇટ સાત તારીખ સુધી બંધની જાહેરાત હોવા છતાં પણ આજે તારીખ થઈ તેમ છતાં પણ કામગીરી તે ચાલુ થઈ નથી ગ્રામ્ય પુરવઠા કાર્ડની સુધારા વધારા કામ કરવા આવેલ અરજદારો ઓનલાઈન કામગીરી બંધ હોવાથી થઈ રહ્યા છે હેરાન પરેશાન પાટણ શહેર પુરવઠા અધિકારી દ્વારા અરજદારોને જણાવવામાં આવે છે કે હજુ સુધી સરકારમાંથી વેબસાઇટ ચાલુ થયેલ નથી માટે કામગીરી હજુ સુધી બંધ છે પાટણ પુરવઠા વિભાગની કામગીરી ઓનલાઈન ક્યારે ચાલુ થશે તે બાબતની કોઈ જાણકારી હાલ કચેરીમાં કોઈ પાસે જાણવા મળતી નથી પાટણ પુરવઠા કચેરીમાં પાટણ જિલ્લા આરોગ્ય કચેરીમાં મા કાર્ડ વિભાગના કર્મચારી પણ મા કાર્ડની કામગીરી રેશન કાર્ડ ઓનલાઈન બંધ હોવાથી કામગીરી ન થતા તેઓ પણ આ બાબતે કચેરી ખાતે સંપર્ક કરવા જાણકારી માટે આવ્યા પાટણ પુરવઠાના રાશન કાર્ડની ઓનલાઈન ચકાસણી ન થતા મા કાર્ડના કામ પણ અટક્યા રિપોર્ટર કમલેશ પટેલ પાટણ સાત તારીખે કીધું હતું પાંચ તારીખ તારીખે ભૂલું નથી ઓનલાઈન કામની જે રીઝન છે પણ નથી હરેશકુમાર ભારતપુરમાં